હા, ના ના, કાલ મારે ગમે તે કરી પૈસા દઉં હો. એ એ કાલ વાલો બીજો વાયદો ના ચાલે હોય તો ચોખ્ખી જ વાત છે. ના ના, કાલ ગમે તે હોય, કાલ પૈસા દો. કાલ દસ વાગે. હા, સારું.
મેલે ફોન આખું બા. હા, હું કહેતો તો પગાર બગાર કરો કે યાર, મારા ઘરમાં જરૂર હે પૈસા.
હા હા, પગાર કરી દઉં, ટેન્શન નહીં. આ બે ઉઘરાણી આપણે પતો ને તાર પગાર કરી દઈએ ડાયરેક્ટ સીધું.
નક્કી ફાઇનલ આપી દો.
હા, ફાઇનલ ફાઇનલ દુકાન.
એટલે મારે હમણાં થોડા પૈસાની જરૂર હે ને.
ના ના, કરી દઈએ છે.
ઓલે આ કનો ફોન? કઈનો ફોન કરું તાને હવે ફોન કર્યો. હેલો, અલે તમારે હવારે મેં જેટલા ફોન કર્યા યાર, પૈસાનું પેલું સેટિંગ કરો કે. હા, પણ મારા હમણાં પેલા ઉઘરાણીયા આવી એરા પછી મારા પણ માગશી, મારે ચોહી લાઈન આલવાના. જમ બનાવીને તમે જલ્દી કરો, પછી મારા આજ હજે પૈસા આલવાના ઈવન મેં આજ વધનો વાયદો આલ્યો. તમે ફોને ઉપાડતા નહીં એટલે યાર તમે પૈસાનું સેટિંગ કરો જલ્દી, હું હાલ ઈવન ઘેર જ જઉં. એ હા, પૈસા આલતા નહીં, લેવા હારા લાગી છે.
લાય હજી ફોન લાય.
બરાબર
લાગજે
બરાબર, હું એ પી લઉં થોડું.
લાખમાં મને પીવા દે, પતું પી.
હાલ
હા, પી લે લે.
એટલે ચમ આમ કરો?
હા, પી લે ને તું યાર. મારે પેલા ઉઘરાણિયા વાળા ને જોડે પૈસા લેવાના હોય ને આલે નહીં તાર બીજું શું કરું કે? બોલ્યા
દેખાતા ધોતી બધું શું કર્યું યાર તમે?
એ બાગા તું જોઈને હેડી આવતું હતું તાર.
પણ તને દેખાતું નહીં, હું બાઇક લઈને સીધો સીધો હેડ્યો. આ ધોતી જોજે, બધું ગારો ગારો કર્યું મારું.
એ તો થાય ખરું, જાય સોનું મોનું.
એટલે એ આવું ના ચાલે વાત કે આ ધોતિયું છે, આ ધોતિયું જોજે, આવા ધોયે તો આ ડાગ નહીં જાય.
લે લે, પકડજે બાટલો. જો આને હવે કંટાળેલો તું જતો રહે લે, જા વહી હાલ જતો તું વહી.
તો કંટાળી હું મારા માટે આવેલા તમે કંટાળી? આ ધોતિયાના પૈસા જે થાય મને દડો.
કેટલા હાલ કરી?
બે હજાર રૂપિયાનું ધોતિયું છે, લેવા જો બજારમાં ખબર પડે.
અરે બે હજાર તો ધોતી હતું યાર, મગજ હવે ખાલી ખોટું પથ્થર ફાળામાં લઈ જાય લે, માર ખા લે યાર. મોકલે
અલા પણ
હું હું ચોકન
સમજા લેવાનું, સમજા તું.
હું અલા
લઈ જાઉં?
સમજાય આને, સમજાય તું આને.
પણ હું જે એટલે સમજ્યા ના,
કાકા એવું ના હોય યાર, ભૂલથી પેલી એ થઈ ગયું, હવે ચાલે જવા દો.
પણ આવું ના હોય. આ ધોતી જોજે, તું જ જોયા, આ ધોતી જોઈએ કેટલા ડાઘા પડ્યા જો.
વાત સાચી છે પણ હવે ભૂલ થઈ ગઈ, હેડો જવા દો ને, વાત પૂરી થઈ જાય.
મારા બે હજાર રૂપિયા હાલ દે અને ધોતું લઈ લા.
હાલો, હા તારે બે હજાર રૂપિયા હાલવા બોલ, લા એટલે. આ તો ઓનલાઈન સિસ્ટમ થઈ ગઈ, મારે તો ઓનલાઈન ના.
ઓનલાઈન હું તો મોબાઈલ જ રાખતો ને પૈસા રોકડા હાલ દે મને.
અરે ગમે તે કોકનો ફોન કરે, લે લે લે, એના ખાતામાં નાખું લે.
પેલું બાઈક આવે હવે સાઈડમાં રહે.
હલો હલો, રણજીતભાઈ બોલું લે, ઓળખો છો ભાઈ? હા, પેલા આપ મારે ધોતિયું બગડ્યું છે, એ કાકા જોડેથી પૈસા નાખાવ, તાર ખાતામાં આવી જશે. હું કીધું જોજે ને, અને આવી જાય ને એટલે મને ફોન કરજો કીધું હો. હા હરવે, એટલે આ નંબર પર નાખી દે, છોકરો મારે કહી દે તો તારે હો.
આ રાજ ઠાકોર નો મારી ઉભા કરવાનો.
હા, ઇમોજ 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 નાખો.
એ નહીં ધોતી કટાયો આના જોડે.
યા એ
બે હજાર રૂપિયા આપણે હાલતા નહીં તો ધોતીઓ મારું થયું કે ના થયું?
વાત સાચી છે કાકા, એવું ના રે.
યાર, લાજ આવક નહીં આવતી યાર. તું આવા ગયડા માણસ નું તું ધોતું ગયડા રોડ વચ્ચે તને શરમ આવી આવતી યાર?
તે કાકા તો બે હજાર રૂપિયા શરમ શરમ નહીં માગતી?
અમે ધોતિયાના પૈસા લે, અમે અમારે ધોતી પાસે.
અરે બા, આખા આવું તો આબરૂ ના કાઢવાની યાર. તમે તો ચી વાત કરો છો એ ગોઠું એટલે હું ગોઠું?
લાય લાય પેલું કાઢ, ભોઠું કાઢજે તું તાર.
એ ભાઈ, આ રોડ વચ્ચે તો કોઈ ધોતું કાઢીને આવતું શું વાત કરું હું?
તો આ લીલી સામ જો હોટી બહેરામ પડી જાય એવી ને એવી. જો આ લે લાય ધોતી કાઢે.
ધોતું કોઈ નહીં મળે તો પૈસા નાખી દીધા ને, હતા હવે રસ્તા થઈ જાઓ તમારે, તમે તમારા રસ્તા થઈ જાઓ.
લે તો તું લાય લે.
હેડો, ધોતી બોતી ના મળે વાત કરો છો.
એક કામ કર, એ આ બાઈક લઈને આવ્યા હતા ને, આ બાઈક લઈ લે.
અને આ કોઈ બે હજાર રૂપિયાનું બાઈક છે વાત કરો છો યાર?
હા તું હવે તું હે ને તું બે હજાર રૂપિયા આલી જજે ને બાઈક લઈ જજે, બરોબર?
એ બાઈકની ચાવી લે.
બાઈક લઈ લે.
એ છોકરા, તને ખબર નહીં પડતી યાર?
એ
ના, બાઈક ની ચાવી નહીં મળે.
હે ને
એ
હવે તું નીકળ હવે.
તમે તમે શાંતિ રાખો, હું આવું છું હાલ બીજ મારા ભાઈને લઈ, મારા ભાઈઓને લઈને આવું, તમારી પથારી ફેરવી નાખું.
હા તું આ જા, જા કાકા હે ને.
હા ખો તમે મારું
હવે તું બે હજાર રૂપિયા આલી જજે ને પછી લઈ જજે બાઈક તારું. હવે તમે જોઈ લેજો. હા હા તું આવી જા.
જોઈ લો તમે તમારી વાત.
હો રણજીતજી, આ પારકા ગયા છે રખડો હતા
એ આ ધોકું લેવા આવ્યો હું, શું ખબર તને શું થયું છે મારે?
ધોકોની અત્યારે શું જરૂર પડી તમારે?
બોલે નહીં બોલે નહીં, જબરજસ્ત જબરજસ્ત કાર ચડ્યો છે મને તો. હા, આમ રેવાતું નહીં જેવું થાય છે. પેલો આકુડો હે આકુડો એરો મારા ઉપર થૂકીને આવી ગયો હોય કણી યાર.
ઓહો, તો હું તો અભી હાલતા નાખું પણ ઘેર જ જતો હતો.
શું આખું બાંગ ઘેર આ ધોકો લઈને જઉં છું, એના ઘેર પાડી નાખવો સાતો, એના એના ઘેર હે ને બધાને દોડા મંડપ બંધી નાખે એવું કરવું છે.
ઓહો,
તો મારા ઉપર થૂકી આ ધોત્યું બોત્યું બધું બગાડી જતો પાછું મારી આબરૂ લે ઉપર આવી ગયા હતા.
એવું?
મને કે ધોત્યું બોત્યું ગાડલે ધોત્યું જ લઈ લેવું કે આવું માં તો કેમ પૈસા હાલવાના તમારે?
હાય હાય, લેડો આપણે બે જઈએ, મારા પૈસા હાલવાના ઈવન તાન.
પૈસા એક રૂપિયો હવે એને હાલવાનો નહીં, એક રૂપિયો એને હાલવાનો નહીં, એના ટોટિયા ભાજી નાખવાના છે આપણે.
સાચું કયો? લે હેડો તાન, આપણે બે આવો.
બસ એ જ કરવાનું છે, એના ટોટિયા ભાજી નાખવાના છે.
બધું જુદું.
આજ તો જો આકુડાના ઘરમાં હોય ને બધો જ ટકલો ના કર દઉં ને તો મારું નામ રણજીતજી ને જોતા.
હા, પણ હજીથી તમે ટકલો કરી શું કરશો?
લા આખા ગામમાં કોઈને મોઢું બતાવવા ના રેવો રાખો છો.
લેવા હું તમારા ઘાત જ છું.
તો હેડે હોલે આવા કાર ઝાર થઈને.
કોઈને બાકી કોઈને બાકી નહીં મેલવાના તો.
લે યાર, પેલા આકુબા નહીં, આકુબા છે ને આકુડો યાર.
ઓ ઓ હા હા, થયું પણ એમ તો કયો.
હા, મારા ધોતિયા ઉપર બધું થૂકી નાખ્યું મારા મોઢા ઉપર યાર.
હા હા, આખું એવું કર્યું?
ત્યાં હા, હું આવતો હતો રસ્તામાં અહીં
હે,
હા
તે, હા મારા ઉપર પિચકારી મારી સીધી મોઢા ઉપર જ આવી.
હા,
આ ધોતિયું બુત્યું જુઓ યાર, તે બગડ્યો છું હવે તો એના ઘેર જાય ને એનો ઘરનો ને બધાને ટોલ્યો કરી
વાપરો મારી વાત.
અલ્યા એવું ના
મેલવો છે.
અને
હવે તો જુઓ તમે.
કરાય ભલા આદમી.
આજ પછી તમને આખું બા ગોમાં નહીં દેખાય. શું કેવું રણજીતજી?
હા, ગામમાં કોઈને મોઢું બતાવવા લાયક ના રાખું.
અલ્યા પણ એવું ના કરાય, એ તો ભૂલમાં ઊંચી ગયા છે.
ભૂલમાં નહીં, આ પાછું મારી આબરૂ ઉપર આવી ગયા હતા. ઉભા રહીને વાત કરી મારા અંગાત, મને કે તમારું ધોતિયું ગાડી ના દો. આવું આવી આવી વાત કરે, આબરૂ ઉપર આવી ગયા તમારી યાર.
હવે રોડ વચ્ચે રોડ વચ્ચે તો ધોતિયું ગાલી ગાડી ના હાલવાનું હોય.
એ તો પી ગયા છે એટલે બોલતા હશે, પીને બોલતા હશે એ તો.
લેવડો રણજીતજી તમે પેલા.
તમે જુઓ હવે જે થાય છે, તમે જો, તમે જો જતા હેડો.
અલ્યા એવું ના કરાય લે. અરે ઓમ નહીં મોણી, મારા ઈવન ભાઈઓને કેવું પડશે યાર, નકર આવડું કરશું કોક.
આકુજી એક વાત કહું, એટલે તમારી એ પેલા નતો મારવાનો એ માણસ, તમે ખબર નહીં ગોમમાં કાઢી મૂકેલો હે ને.
હા હા, અલ્યા તને ખબર નહીં યાર, હું પેલા ઉઘરાણીઓ વાલે કંટાળેલો બરોબર. આ બધો ઝલ્યો એના થોડી પૈસા લેવાના, વધનો વાયદો હોય, તારા પગાર નહીં લેવાનો. અને એ મગજ ખાધું તું, તને ખબર તો હે ને.
વાત સાચી, પણ આખા ગોમમાં એને બહાર કાઢેલો અને માથા ભારે માણસ હોય, તમને ખબર હે? હવે
અરે માથા ભાર દેવા તો સેવાય રખડી હોય તને તો એવું કશું કોઈ એવું ના બીવાનું હોય એવાનો વાદે
વાત સાચી, પણ તમારે એને મારવાનો નતો યાર. નહીં ચોક હમણાં બધા ભેગા થઈને આવશે તો તમને મારશે ને મારે માર ખાવો પડશે ભેગો યાર.
કશું કોઈ ના મારા નહીં બે બંકો તારે તો બીવા ના આવે. તો મારા જોડે જે તને હા વગર ના આવે તો હું બેઠો હતો તાર ત્યાં ઘરમાં જઈને તો ડાઢું બાઢું ને બધું વસૂલ લો ખબર એનું તારે હાથ ડાળું તો હારું તો પેલો આ જલો આલી જાય તો તને કરી આલું હે ને સેટિંગ બરાબર.
મન તો લેવા આગળ યાર, મેં છો એને કશું કીધું? હા વાંધો નહીં, તો
કેટલા જરૂર ચાલે છે?
મારે વીસ હજાર રૂપિયાની જરૂર છે.
વીસ હજાર તો હાલ તો યાર એટલા તો થાય એવા નહીં, પણ તોય તને કરી આલું હે ને બરોબર.
આ જે થાય કરી આપજો ને, વાંધો નહીં.
સારું હે
હા તો તને તમે બે, હા હું આવું ઘરે જઈને.
એટલે બે કે બુડા
હવે ઉધરસ થઈ જઈએ તો મેડિકલમાં દવા લેતા ને પછી આવું પાછો. આપડે ગામમાં જ જવાનું, ગામમાં જઈને પછી આવું પાછો.
પણ યાર હું આવે નહીં યાર, કદાચ પેલો આવી જાય તો વળી ચોક.
આવી જાય તો ફોન કરજો ને મને.
હવે તું હું તને ફોન કરો એની કરતા પેલા પટાઈને જતા રહે મને
તે ઘરમાં ઊંઘવાનું હોય ના ઊંઘતા, ઘરમાં ઊંઘજો બાયણું આડું કરી.
ઘરમાં હું લે. આ તો જેવું યાર અમને જાગતો હોય ને તો હું પહોંચી વળું. આ તો નહીં ચોક ઉઈ ગયો બધો તો ચેડી યાર માથામાં તોડી ગયો તો
હા એ તો વાત તમારે તો ટેવ ખરી ભાઈ હોઈ જવાની ટાઈમ વગર.
તારી યાર મને તો યાર ઊંઘ આવી જાય કે ફટ દેખી યાર પછી એટલો
મારે દસ દસ પંદર મિનિટ જેવું થાય, નહીં વધારે વાર લાગે, હું જઈને આવું.
હારું, જલ્દી આવજો પણ પાછું ચા બા નહીં પીવો
હા હા, ચા ના ઘરે તૈયાર જ હશે, ઘરે પી લે.
એવું. હારું હેડ, તું જઈને હેડ, આપણે જવાનું પેલા હોસ્પિટલ જલાન ઘેર હમણાં જઈએ હેડ.
હા હા, એ તો આવું, પણ તમે ઘરમાં ઊંઘજો, બહાર ના ઊંઘતા.
હારું, મારું શું ચોળવા તો ચોળી દીધું ખબર ને. પેલો હારો લાગતો તો તો જેવો તેવો માણસ તો નહીં રંજીત, મને ખબર તો હે. કોક આઈડિયા તો કરવો પડશે મારે. હમ હા હા, થઈ ગયું બરોબર. હા, આવો તો છે આ વાયર અડાડું કેવું આ કરેક્ટ, આ કમ્પ્લીટ છે તો બંધ કરી દેવા દે. આ બાદે હવે આપણે આપણી સેફટી તો કરી દીધી. હવે આ બીજું શીખવું બાદે તો બંધ કરી દીધી. હવે દરેક બે હા, પાણી પાણી પી લેવા દે. હવે આવું ચિંતા બિંતા રહે ને હવે ખબર નહીં આ આખું જેવું મોણ દિમાગથી કોમ લીધું ખબર હે ને. આ બાદે તાણા ખબર પડે. હા, એ લેવા દે મને. અહીં તો કુંભ આવી જાય, લોટા પડી જાય, ઊંધે ઊંધા પટાઈ નાખે આપણે તો.
આખું ઘર હે ને, આખું ઘર શું આખું હો.
યા વળે હે મારા ઓછે.
એનો મને ઓળખતો નહીં, કના આપણા હાથ ઉઠાવી જો ખબર તને? એ આ કાકો કાકો.
રણજીતજી, પાણી લાગતો.
એ ખોલ દે માય કાંગલા, ચમ ઘરમાં પેઈ ગયું? ખોલ ખોલ.
લે લે, આઈ જા.
એ ઝાટકો મારે લે બાપા રે.
પૂછી રણજીતજી તમાર. એ ઉડા, તારે લડવું હોય તો બહાર આઈ જા.
બે આઈ જા કે ખબર પડતા ખબર આવો.
ઓલા તું ખોલ.
એ મને ઝાટકો ના દીધો દીધો માય કાંગલા, કરંટો મેલે છે, નેકળ બહાર, ખબર પડે તને.
તમે આઈ જા કે તું આઈ જા કે તારા તો બહાર અંદર અંદર આય, ખબર પડે. તને તો કીધું જાય.
હું માય કાંગલા તું ક્યાં હાથમાં પકડીને ઉભો રહ્યો છે? અલે હેલો.
કરંટ એક વખત મેલી દે ખાલી.
આવો આવો લે.
લાઈટ બંધ કરી દે, લાઈટ બંધ કર, તને ખબર પડે છે માઈક આંગલા.
કરંટ હું લેવા? તારા પાસે બળ છે તો મારા પાસે બુદ્ધિ છે, ખબર?
તું લાઈટ ખાલી એક વખત બંધ કરી દે. જો આ કમાલને તોડીને દોય ના તોડું ને તો તારા ભૂકા ના કાઢી નાખું તો મને કીધે ખાલી.
અલે એવા ભૂગા કાઢવા વાળા તો ઘણા જતા રે.
તું માઈક આંગલા નાકડ બાર, તને ખબર પડે જો તું
અલે આ તમારા કોઈ વળા નહીં, કોઈ નહીં, આઈ તો ખબર પડે જોયું.
માઈક આંગલા છે ને એટલે તું શેડા પકડીને ઉભો. શેડા મેલ દે, શેડા મેલ દે, ભોય આવી જાય ખાલી બારે.
હાલે મેલ દીધા, હાલે મેલ દીધા, લે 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 મેલ લે મેલ લે મેલ દીધા લે
માઈક આંગળીની સેફટી કરી બેઠો.
જો એ જલા અડાડી દે હો ને તો શેડા.
અરે તું ખાલી બહાર તું ખાલી બહાર નીકળ, ખાલી તાન તારી તાકાત હોય તો
લે લે લે. અરે બાર હું નીકળો, તમારી તાકાત તો અંદર આવી તો ખબર પડે.
આ પથરો ઉપર ચડીને યાર અંદર પડે હોય એટલું યાદ રાખજે.
અરે તું હું પતરા પર ચડી, તાર તાકાત જ નહીં, તું પતરા પર ચડી.
ઉપર ધાબુ કરીને સેફટી કરીને બેસી જો ખાલી. શેડા મેલ દે બાજુ ભોય, શેડા મેલી દે.
હા હા, જો જો જો, શેડા ભોય જ મિલી નહીં.
તું ખાલી એક વખત મેલી તો દે.
જો જો કાવ.
બાયણું તોડી નાખે. એટલે પણ ધોબલો લાકડું લઈને આવે છે.
લાવજો, તમે ખાલી લાવજો.
લે લાકડું. મેં તો કીધું હા કોના માટે હોય.
ખોલો ખોલો, તમે તમે ખોલો, હું ગોડા મારું.
આઈ જા, આઈ જા.
હા જો, લાકડા બે ભેળા કરો તો અડશે તો મને ખબર પડશે.
લાકડા લાકડા તો કોઈ ના આવે કરંટ એટલા તો માઈક આગલા નહીં, અમે ખબર પડે મને.
જો ના હતા મારા અડે
વાત કરવાની આગળ ખાલી કમાલ ખોલીને એક વખત બહાર આવી જા ખાલી તું.
તમારે તો ના ખુલે. અમારા પાસે તાકાત હતો, અમારા પાસે દિમાગ.
દિમાગ છે તારે થોડું, બાયણું તોડી નાખેલો.
બે હવાદારી જા.
માઈક આંગલી પાકે આખું બા રણજીતજી, અરે માઈક આંગલી પાકે.
મારે એક આંગ લઈ લે, તમે બે બે જણા થઈને એકલા મોણાના ક્ષેત્રમાં એક દાડો એકલા ભેગા થાવ ખરી પણ તમારો વસોઈ નાખું નહીં.
રોડ ઉપર એકલા, રોડ ઉપર એકલો જતો હું નેકળ બાર.
હા તે તમારો માં ખાઈને જતું રહ્યું સોનું મોનું. હે પણ
એટલે તો માર ખાધી હતી નેકળ તો એ વખતે. હા મુકું જવા દે આ વખત, આટલી વખત પણ હવે મારે
હા તે અત્યારે હું આવી જાઉં
નેકળ બાર હવે તને ખબર પડે. એ તો રોડ પર હું એકલો હતો, તું મને મારી ગયો તો ખબર છે.
તે હાલે હું એકલો જ છું. આજે તાકાત તો અંદર આવી જાય ખબર પડે.
આ પણ નેકળ કે અંદર ને તું બહાર આવી જા કે ખબર પડે તને. આવી જા બહાર,
હાલે લે, હું તો હું લે બારો, તારા મને મારવા તું આવી જા.
દરવાજો ખોલીને બહાર આવતો એક વખત ખબર પડી જતા ને. માઈક આગલા શેડા મેલ દે, શેડા મેલ દે.
દરવાજો તો આજે નહીં ખોલે, કાલે નહીં ખોલે. લે લે, કેળા નહીં.
દરવાજો ખોલી હું હું અંદર એકલો આવતો રહું, હું એકલો માં આવતો રહું અંદર, દરવાજો ખોલી દે.
રણજીતજી ઓભો રણજીતજી, અરે માઈક આંગલી નીકળે એકલો ભાઈને જ મારી એમને બહાર નીકળી જોયું ખાલી.
જોઈ લીધું, એ તો સાચી વાત છે.
હજુ તમે અમે અને તને પૈસા આલવાના, તું વર રાખ, તારા જોડે પૈસા લેવાના, તારા તો પળો વસૂલી નાખે. તું એકલો ભેગો
પૈસા
પૈસાની તો વાત જ નહીં
તો તારો
તો હવે નહીં મળે,
લે, પૈસાની
તો મોણ.
રણજીતજી આલ દેશે.
વાત નહીં કરવાની હવે. પૈસા નહીં ને જલાપાન આવે પૈસા લેવા તો હું તારા સોતરો છોડી નાખ્યા.
હા તે કહું એકલા તો ભેગા થાવ કે તમે તો જવા.
કદી આવા તો એકલો ભેગો થાય તો ધોકો અંગાત લઈને જ ફરે હું હવે.
કહું છું એકલો ભાઈને જ મારા માઈક આંગલી.
હે તું જ્યાં ભેગો રસ્તામાં મને ભેગો થાય તારું બોડું જ ફોડી નાખ્યું.
હા હા તો આવી જજો તમે તાકાત હતા. અરે તમે એકલા ભેગા થાવ તો યાદ તો તમારો સોતરો ખેંચવા વીણી નાખું તમે વર રાખો.
તું ખાલી હાલ બહાર આવી જા.
તમે ખાલી શેડા શેડા નેચા મેલો શેડા.
જો ખાલી હાલ જ ટકલો ટકલો કરીને આખા ગામમાં વરઘોડું કાઢું નહીં ગાતો ખાલી તું નેકળ બહાર હેઠ ખાલી.
હા એ તો આવી જજો સમય સમય બાપકો મેદાનમાં આવે એટલે ખબર પડી જાય તમારે.
પણ હાલ આવી જા કે બંકા, બંકા બહાર આવી જાય.
હા આવો તમે બહાર.
બંકા આપણે બે બંકા ભેગા થઈ.
અસલ બંકુ હોય તો આઈ જા બારે.
હા અસલ બંકો બહાર આવી જાય તો દરવાજો ખોલ દે, દરવાજો ખોલી દે તો બંકો છે.
ના ભાઈ શું લેવા તમારે લડવું તમે આવી જાઓ ભાઈ ને તમે અંદર આવી
આ બંકાનો દરવાજો ભાગી દેવાનો છે.
આવો.
જરા પકડ કે લે.
હા, તો બે હજાર છે, હું તારા શેડા આડા તરત જ તમે કરવાની છીએ. આઈ ખબર પડે.
બાયણાનું આપણું લોક મારીને બેઠો લાગે અંદર.
ના
બહાર નીકળી જા, ખાલી એક વખત બહાર આવી જા.
બસ તો આજે ને એક કાલે નહીં.
બરોબર?
તમે તો એકલો ભેગા થાવ તો સોતરો કાઢી નાખો તમારો ફેસલો.
તો તું ખાલી એક વખત બહાર આવી જા, તો મને અંદર આવવા દે. દરવાજો ખોલ દે.
દરવાજો નહીં. હા, તમે ખબર પડે. હાલ
રણજીતજી, આપણે એવું કરો કે આપણે ઈવન કરી એટલે ઝટકો અડે.
કોઈ તો શેડાય દેખાતો નહીં. તો આ ગોળો લટક્યો એટલો ખાલી જોજે, એ પા ઉડી ગયેલો લાગે.
પણ અમે તો ના અડે.
ઓને ક્યાં શું હાજુ હોય?
તારે આવો લે ખબર પડે.
પણ કમાલ તો ખોલી દે એક વખત.
આઈ
જો તારો સોતરો ના સોલાઈ જાય ને તો મને કહેજે ખાલી. જો ખોલ ખાલી કમાલ એક વખત.
ના ભાઈ, તમારે તો ના ખુલે.
બહારથી લોક મારી.
રણજીતજી, આ માઈક આંગળી નહીં ખોલે, હેડો કોક દાડો ભેગો થશે ને તાણા જોઈ લઈશું ઈવન તો.
કોક દાડી ને હમણાં તું હોચા જ મને ખબર અડ્ડા ઉપર જ આવે. તું
હો, હજી તો આજ વાત તો બહાર જ નહીં નીકળવાનો ઘરમાં.
તું અડ્ડા ઉપર આવે ને એટલે તારી
કાલ તો
ત્રણ દાડા
વાત.
નેકળશે ને
બહાર નહીં આવ. પણ તું જો ખાલી વરસ તમે રાતે ઊંઘો તો તમારા ઘરમાં બધા નહીં દઉં. માથા મેં કહીને બહાર રહે ને તો કહેજો ખાલી.
તું શાંતિ રાખ. જો ખાલી જે દિવસ મને એટલો ધકી ગયો ને તું, એ દાડા તારા ટોગા બોગા બધું ભાંગી નાખી.
તાણ હે એ તો આવી જશે યાર,
બધા ડોમા છે જુદા થઈ જવાના.
જુદો થઈ જાય, જુદો થઈ જાય. આમ વેણી વેણી હાવરી હાવરી લાવવો પડે તારે.
થતો હશે. તાણ આવી જજે હેડ, તારે જોવું હોય તો તારે તું જો ખાલી.
હા, જોઈ લઈશું હેઠ.
રણજીતજી હાલ હેડો, આ તો એકલો.
આ હું કરે ખાલી.
આ માઈક આમનું કમાળે ખોલતું નહીં. આય જા બહાર, ખાલી ખબર પડે.
ના ભાઈ, હું લેવા
બંકો બંકો થઈ રહ્યો. આય જા બંકા હોય.
લે તો બંધ કરી લે
આય જા બહાર, આય જા.
લે તો બંધ કરી આવી જા, તાકાત તો પકડ.
એટલે ખબર તો છે આમાં ચોથી દે હું કે આડે છે પડતી ચોક નથી બંધ કરી.
રણજીતજી, ચોપ બંધ કરી દી.
આપણું બોલાવતો તો એમ એમ કરીને ખાલી ખાલી.
જોઈ લો, આને જો છેડા
એટલે શીળો શીળો નીકળી ગયો તો લે અમને જલા.
હા, જો બે પકડાય બે. હા, તો બે છેડા
તમે હાલ હેડજો, તમે હાલ.
શીળો નહીં છોડે એવો લાગતો માણસ. આ દરવાજા પાણી ખાય એમ જ લાગતો નહીં. દરવાજા પાણી ખાય પછી તારી વાત.
લે તો બંધ કરી પકડ, લે પકડ, લે પકડ, પકડ જે ખબર પડે. લે તો બંધ
ના,
ઓને તો પછી જોઈ લઈશું આપણે, હેડો તમે.
કરેલી, લે તો બંધ કરેલી લે.
તું ખાલે એક વખત બોર્ડ મેલી દે તો તું બહાર આવી જા, પછી તારી વાત.
અરે આ તમારે જવાનો કોમ નહીં, આ તો ખાલી આ બંકો જ ખાલી આવે. તમારે જવાનો તો મારે કબડ્ડીનો કોમ નહીં.
હા,
તમે તો ફેલ હોય એક નંબર.
એટલે માઈક આંગળી તો તું એક દરવાજો ખોલતો નહીં, દરવાજો ખોલ ખબર પડે.
અરે તમારે લડવો થાય તો અંદર તાકાત તો આવો ખબર પડે.
અમારે લડવું હતું યાર બહાર.
અરે પડી ગયું, પડી ગયું, શેડા પડી ગયા. પડી ગયો.
જો ભલે આરી તો ભરાયેલું જ છે જો.
ખોલ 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 ખોલ. અરે કરંટ આવી જાય છે લે, ફટ દઈ શેડો ગાલી નાખે છે. બોલ
હા, જોયું?
જરા નહીં મેળાવે લે આપણા.
હા, ખબર પડે. અને આ તમારો કોમ નહીં એ રીતના.
તમે ખાલી કમાર ખોલો પણ તમને ખબર પડે.
આ જો હવે ભરાયેલું જ છે, હવાઈ તો ખબર પડે. હા,
કોઈ અડવાન નહીં. હવે તો કોણ કોઈને મરવું છે અમારે?
રણજીતજી, તમે હેડજો હાલ, એને તો પછી જોઈ લઈશું એકલા જ.
લે લે હવ
હાલો માઈક આંગળી કમાળ વાંકીને બેસજો, હેડો.
પછી તારી વાત. તું ખાલી કોક દાડી ગોમમાં ભેગો થઈ જા, પછી તારી વાત.
આ બધું બદલું ના માર દો ને કહેજો ખાલી.
જોયું ને વાર્ગું આ ઝાટકા આલે હે કે બાકી મગજના ફ્યુઝ બ્યુઝ બધા ઉડી જાય છે ઈવાના, ખબર?
એટલે જલાજી, પેલો મોય તો પહેરી ગયો.
બોલો.
હા, પણ આપણે થોડી વાર તો ઓઠા હંતાઈ રહ્યા તો કમળ ના ખોલો.
એ વાત સાચી હોય ને, મોડા કમાલ ખોલશે તો ખરા.
નીકળશે તો ખરો જ બહાર. આપણે પેલો હંતાઈ રહ્યા, મને બોલો ને વાપરી જા.
પેલા હંતાઈ રહી હેડો આપણે.
હા, હું ઉતારે નાખી. મને ખબર હતી, મને ખબર છે માઈક આગળ લ્યો, તમારાથી કોઈ ના શેકે પાપડે ભાગત.
દુશ્મન
મને ખબર હતી.
રણજીતજી, હું તો અધર જતો જ રહ્યો તો પાછો આવ્યો.
મને શું
મારી કાંગલી, તું ખાલી બહાર નીકળી એક દોન. હવે તો મને કાર ચડ્યો તારા ઉપર.
અરે તું ખાલી એકલો ભેગો થા તો રાતનું આવું વરસ કૂચો થાય છે.
તું બાયણું ચલી ગયું. તું હવે ખાલી એક વખત બહાર આવી જા, પછી તારી વાત છે. લેડો લે, આરો ની બહાર નીકળે.
હા, આ તો તમે ઘેર જાઓ, એ તો હું આવું છું.
માઈક આંગલી જ છે, માઈક આંગલી જ છે.
મારી કાંગલી હજુ સુધી તૈયારી રહેવા, શું કહેવાનું?
એને એવી એ જબરજસ્ત છે યાર હો.
હા, હું જોઈ રહ્યો એટલે ખબર પડી જાય તમે હસતા હોય.
હવે હજુ પોકો તો મોણસ છે. આવીએ છીએ આ ખાતું.
હા, હવે ના થાય બરોબર ના. હા હા, હવે નાહી ગયા લાગે. હવે લેવા દે.
હાકુજી, અરે શું કરો ઘરમાં?
હા, કોઈ નહીં યાર, પેલા બે આયા હતા તે. હા, જો કે
તે આવું કર્યું તમે બધું.
કોઈ નહીં યાર, ઝટકા ને પેલા
પણ તમે હા ના ઝાટકા વાળા લાઈટ તો હે ને, મેં હાલ બી ફોન આગળ ચાર્જિંગમાં ભરાયો છે.
આ લાઈટ વખત ફોન ચાર્જિંગમાં ચમ ભરાય?
વાહ જીજે, વાહ જીજે, વાહ જીજે.